માં સૌપ્રથમ વાત કરીશું એક મહત્વપૂર્ણ સમાચારની. સમાચાર મળી રહ્યા છે તેના પર એક નજર. ટાર્ગેટ 2019ને લઈ આ સમાચાર. દિલ્હી કોંગ્રેસની સીઈસીની બેઠક શરૂ થઈ છે, તો આજે તમામ ઉમેદવારોના નામ જાહેર થાય તેવી સંભાવના. ગુજરાત બેઠક પર કોંગ્રેસ કોને ઉતારે છે તેના પર સૌ કોઈની નજર છે. ત્યારે બેઠકમાં કોંગ્રેસના ગુજરાતના ઉમેદવારો પર ચર્ચા કરવામાં આવશે. 20થી 22 ઉમેદવારોના નામની જાહેરાત આજે થઈ શકે છે. સાંજ સુધીમાં ગુજરાતના બાકી રહેલા તમામ ઉમેદવારોના નામની જાહેરાત કોંગ્રેસ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને વિપક્ષના નેતા દિલ્હી ધક્કા ખાઈ રહ્યા છે. અનેક ઉમેદવારોને લઈ કોકડું ગૂંચવાયું હતું. ખાસ કરી ઉત્તર ગુજરાતની બનાસકાંઠા, પાટણ જેવી બેઠકો પર પણ કોકડું ગૂંચવાયું હતું. બીજી તરફ ભાજપે લગભગ 16 જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે કોંગ્રેસ આજે સાંજે યાદી જાહેર કરે તેવી સંભાવના છે. તો કોંગ્રેસ કોના નામ જાહેર કરે છે તેના પર ભાજપ સહિત રાજકીય નિષ્ણાંતોની પણ નજર છે. બેઠક ચાલુ થઈ ગઈ છે. અમારા સંવાદદાતા કિશન કાંટેલિયા જોડાયા છે વર્તમાન રાજકીય પરિસ્થિતિનો ચિતાર આપવા માટે. કિશન, જે રીતે અગાઉ માહિતી સામે આવી હતી, ઉત્તર ગુજરાતની કેટલીક બેઠકો પર કોંગ્રેસનું કોકડું ગૂંચવાયેલું હતું, ત્યારબાદ ઘણા નામોમાં રણનીતિ પણ બદલવી પડી કોંગ્રેસને. હાલ બેઠક મળી રહી છે, શું વિગતો છે બેઠક અંગે? તો સંવાદદાતા કિશન સાથે ફરીથી વાત કરીશું. આપને જણાવી દઈએ કે હાલ દિલ્હીમાં કોંગ્રેસની સીઈસીની બેઠક શરૂ થઈ છે. આ બેઠકમાં કોંગ્રેસના બાકી જે ઉમેદવારો છે તેમના નામની જાહેરાત થશે. ઉલ્લેખનીય છે કે ભાજપે અમુક બેઠકો પર રિપીટ થિયરી અપનાવી છે. વર્તમાન સાંસદોને રિપીટ કરવામાં આવ્યા છે, જેને લઈ કોંગ્રેસે પોતાની રણનીતિ બદલી છે. કોંગ્રેસ અગાઉ પણ જણાવી ચૂકી છે, અધ્યક્ષ રાહુલ ગાંધી સહિતના નેતાઓ કહી ચૂક્યા છે કે કોંગ્રેસ રિપીટ થિયરીને નહીં અનુસરે. તો સંવાદદાતા કિશન જોડાઈ ગયા છે ફરીથી. કિશન, જે રીતે દિલ્હીમાં બેઠક શરૂ થઈ છે, કોંગ્રેસે અગાઉ અમુક નામની જાહેરાતમાં પોતાની રણનીતિ બદલવી પડી હતી, હાલ બેઠક શરૂ થઈ છે, શું ચર્ચાની સંભાવના અને બેઠક અંગે શું અપડેટ?
નમસ્કાર. બેઠક છે તે કોંગ્રેસ ની દિલ્હી ખાતે મળી છે અને જેમાં ગુજરાત સહિત જે અન્ય રાજ્યો છે તેના નામોની હાલ ચર્ચા થઈ રહી છે. ગુજરાતમાં 20 જેટલા જે નામો છે તેના ઉમેદવારોના જે મૂર્તિયાઓ છે તેની ફાઇનલ મહોર મારવાની હજુ પણ બાકી છે. ત્યારે આજે મોડી રાત સુધીમાં છે તે 8થી 10 જેટલા જે ઉમેદવાર છે તેની કોંગ્રેસ સત્તાવાર જાહેરાત કરી શકે તેવી શક્યતા છે. અગાઉ પેનલોના નામ આવી ચૂક્યા છે, બબ્બે નામ પણ કોંગ્રેસ દ્વારા છે તે ફાઇનલ કરી દેવામાં આવ્યા છે અને GSTVએ આ નામ સૌથી પહેલા છે તે આપણા દર્શકોને બતાવ્યા હતા. ટીવીના માધ્યમથી કોંગ્રેસના જે તમામ નામોની યાદી છે તે GSTVએ સૌથી પહેલા છે તે મીડિયા જગતમાં બતાવી હતી. ત્યારે વધુ જે 8થી 10 જેટલા નામો છે તે ફાઇનલ મોહર લાગશે અને મોડી રાત સુધીમાં જે તમામ નામો છે તે કોંગ્રેસ દ્વારા છે તે જાહેર કરવામાં આવશે. ભાજપ દ્વારા મોટા ભાગની જે યાદી છે તે જાહેર કરી દેવામાં આવી છે, ત્યારે કોંગ્રેસ છે તે પોતાની રણનીતિ પ્રમાણે આજે 12થી 15 જેટલા નામો જાહેર કરશે. જો કે જામનગર અને જુનાગઢ બેઠકનું કોકડું હજી પણ ગૂંચવાયેલું રહે તેવી શક્યતાઓ છે, કારણ કે બંને ઉમેદવારોના જે ચુકાદા છે તે કોર્ટમાં પેન્ડિંગ પડ્યા છે. સુપ્રીમ કોર્ટ સુધી ભગવાન બારડે પોતાની અરજી કરી છે, તો જામનગરને લઈને હાર્દિક પટેલનો ચુકાદો હજી સુધી નથી આવ્યો. ત્યારે જે 10થી 12 જેટલા નામો છે તેમાં ઉત્તર ગુજરાતની 2 જેટલી બેઠકો, સૌરાષ્ટ્રની 4 જેટલી બેઠકો અને મધ્ય ગુજરાતની 4 જેટલી બેઠકો છે તે આજે કોંગ્રેસ દ્વારા ક્લિયર કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે. વિવેક.
જી, ધન્યવાદ કિશન, અમારી સાથે જોડાઈ સમગ્ર પરિસ્થિતિનો તાગ રજૂ કરવા બદલ. તો હાલ સૌરાષ્ટ્રની જે બે બેઠક છે તેના પર ઉમેદવારોને લઈ હજુ પણ કોંગ્રેસમાં અસમંજસ છે. બીજી તરફ અમદાવાદ પૂર્વની લોકસભા બેઠક પર ઉમેદવાર ફાળવણીમાં કોંગ્રેસ ગૂંચવણમાં દેખાઈ રહી છે અને આ બેઠકના દાવેદાર હિમાંશુ પટેલ દિલ્હીમાં કોંગ્રેસ હાઈકમાન્ડ સુધી દોડી ગયા છે. અમદાવાદ પૂર્વ બેઠક પર સંભવિત હિંમતસિંહ પટેલના નામની એન્ટ્રી થઈ હતી, જેમાં ટિકિટ કપાવવાના ભયથી તેઓ દિલ્હી હાઈકમાન્ડ પાસે પહોંચ્યા. તેઓ દિલ્હીમાં પ્રભારી રાજીવ સાતવ અને અહેમદ પટેલ સાથે મુલાકાત કરશે.